બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ખસ્તા, એક પણ લોટના ઉપયોગ વગર નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર એક ચમચી તેલમાં એક પણ લોટ વગર અને ટેસ્ટી એટલો કે વારંવાર ખાવાનું મન થશે, સમોસા કચોરી બધું ભૂલાવી દેશે એવો આ ઝટપટ બની જતો નાસ્તો બનાવીશું. એકદમ ક્રિસ્પી છે, ટેસ્ટી છે અને એકદમ હેલ્ધી પણ છે. તો જેમને સમોસા કચોરી બધું પસંદ હોય ને એમને આ નાસ્તો ખૂબ પસંદ આવશે. તો ચાલો બનાવીએ ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી ખસ્તા કુરકુરો નવો નાસ્તો. તો બહારનું લેયર બનાવવા માટે આપણે સૌથી પહેલાં પૌવાનો યુઝ કરીશું. એને આપણે પલાળવાના છે. તો બે કપ મેં અહીંયા રેગ્યુલર જાડા પૌવા આવે ને તે જ લીધા છે અને એને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લેવાનું, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હોય ને તો બધો નીકળી જાય. આ રીતે હાથથી રબ કરી તમે જુઓ કેટલો કચરો છે એમાં. તો આ પાણી જે કાળું પડી ગયું છે ને બધું કાઢી લેશું અને સરસ રીતે ધોઈ લેશું. પછી પલાળવા માટે આપણે પાણી એડ નથી કરવાનું, એમાં પાણીનો ભાગ થોડો તો રહી જ જાય છે. આ રીતે તમે જુઓ એનાથી સોફ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ માટે આપણે એને પલળવા દઈશું. આ રીતે સરસ સ્પ્રેડ કરી દઈશું અને પાંચ મિનિટ એમ જ રહેવા દઈશું. ત્યાં સુધીમાં અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટી સ્પૂન જીરું અને થોડી કલોંજી એડ કરી છે. એ ન હોય ને તો કાળા તલ કે વ્હાઈટ તલ લઈ શકાય. સાથે મેં એક ડુંગળી લીધી છે, મીડિયમ સાઇઝની નાની એવી હતી ડુંગળી, એને મેં આ રીતે ચોપ કરી લીધી છે. ડુંગળી હલકી સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. તો આ મેં જે છે ને એ કચોરી જેવો ટેસ્ટ આવશે અને તમે જો આ રીતે બનાવશો ને તો વારંવાર ગેરંટીથી આ નાસ્તો બનાવવાનું મન થશે. હવે આપણે બીજા મસાલામાં લીલા મરચાં એડ કરીશું. જો બાળકો ખાવાના હોય ને તો લીલા મરચાં સ્કીપ પણ કરી શકાય. આદુની પેસ્ટ એડ કરી એને પણ થોડી વાર માટે કૂક થવા દેશું. તો તમે આવી પૌવાની કચોરી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે થોડો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી બધા મસાલાને પહેલાં આ રીતે તેલમાં જ ડ્રાય રોસ્ટ કરીશું. અહીંયા તેલ ઓછું એડ કરવાથી આ રીતે મસાલા છે ને એ તરત જ બળવા લાગશે, એટલે તમારે સ્પીડ રાખવાની અને પછી એમાં તરત જ બટેટા એડ કરી દેવાના. તો મેશ કરેલા હોય તો પણ ચાલે ને આ રીતે તોડીને એડ કરો ને તો પણ ચાલે. તો આ રીતે મેં બે મોટી સાઈઝના બટેટા લીધા હતા, આ રીતે હાથથી તોડીને એડ કર્યા છે. તમે એને આ રીતે એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. જો બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય ને તો એ પ્રમાણે એડ કરવાનું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી અને સ્ટફિંગ સરસ સ્મૂથ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે ચલાવતા રહેશું. તો આ રીતે તમે જુઓ સરસ મસાલો બધો મિક્સ થઈ ગયો.
સ્ટફિંગ હવે આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે એમાં થોડું લીંબુનો રસ પણ એડ કરીશું. તો અડધા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. સાથે થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી આપણું સ્ટફિંગને હલકું ઠંડુ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો રેડી થઈ ગયો. તમે આ મસાલો બનાવી આમાંથી તમે ઘણી બધી રીતે યુઝ કરી અને રેસીપી બનાવી શકો છો. હવે આપણે મસાલાને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં અહીંયા જુઓ, આપણા પૌવા પણ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે હાથથી મેશ કરો ને તો મેશ થઈ જાય છે. બસ એટલા સોફ્ટ હોવા જોઈએ. અને હવે આપણે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બાઇન્ડિંગ માટે ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, પણ બેસ્ટ ઓપ્શન છે ચણાનો લોટ. એનાથી ટેસ્ટ પણ બહુ સરસ સારો આવશે અને બાઇન્ડિંગ પણ સારું આવશે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને જરૂરિયાત મુજબ સોફ્ટ લોટ જેવું બાંધીને તૈયાર કરશું. આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું ને એટલે જે રીતે આપણે લોટ બાંધીએ ને એ રીતે બંધાઈ જશે અને પૌવા છે ને એમાંથી સરસ સોફ્ટ થઈ ગયા હશે ને તો બધું આ રીતે ભેગું થઈ જશે. તો લોટ છે ને આટલો સોફ્ટ હોવો જોઈએ, બને ત્યાં સુધી સોફ્ટ જ રાખવાનો, એટલે જ્યારે આપણે એને સ્ટફ કરીએ ને ત્યારે સરસ રીતે થઈ જાય અને તૂટે પણ નહીં. હવે જે મસાલો સાઈડમાં રાખ્યો હતો ને એ પણ હલકો ઠંડો થઈ ગયો છે. તો એમાંથી આપણે નાની નાની સાઈઝના બોલ્સ બનાવી લેશું, એટલે સ્ટફિંગ એક સરખું થાય અને જે આપણે કચોરી બનાવીએ છીએ ને એક સરખી બનીને તૈયાર થાય. તો આ રીતે બધા જ બોલ્સ પહેલાં બનાવી તૈયાર કરી લેશું. અને આ મસાલો એટલો ટેસ્ટી બને છે ને તે તમે એને પરોઠામાં યુઝ કરી શકો, સેન્ડવિચમાં બન યુઝ કરી શકો, કચોરીમાં અને સમોસામાં પણ યુઝ કરી શકો છો. આ રીતે બધા જ બોલ્સ મેં બનાવી લીધા છે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો, એને સાઈડમાં મૂકી અને ઉપરનું લેયર બનાવવા માટે આપણે જે પૌવાનો મિક્સચર તૈયાર કર્યું હતું ને એ પણ સરસ સ્મૂથ તૈયાર છે. તો આ રીતે હાથમાં લઈ થોડું પહેલાં આ રીતે પ્રેસ કરી અને સ્મૂથ ટિક્કી જેવું તૈયાર કરી લેવાનું. પછી વચ્ચે આ રીતે જગ્યા કરી ખાડો કરી લેવાનો અને ખાડામાં આ રીતે સ્ટફિંગ એડ કરવાનું અને આ રીતે સરસ કવર કરી દેવાનું. ઉપરની સાઈડથી આ રીતે પ્રેસ કરતું જવાનું એટલે સ્ટફિંગ અંદરની સાઈડ જશે અને આ રીતે કવર થઈ જશે. જો તમને આ રીતે કવર કરવામાં પ્રોબ્લેમ આવે ને તો તમારે હાથ ભીનો કરવાનો, પાણીવાળો કરી લેવાનો, એટલે પૌવા છે ને એ ચિકાસને લીધે સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે અને બધું કવર થઈ જશે. પછી આ રીતે સ્મૂથ કરી લેવાનું અને એ જ રીતે બાકીનું બનાવી લેવાનું. જો સરખું ન બને તો તમારે ભીનો હાથ કરી લેવાનો, પણ તેલવાળા હાથની જરૂર નથી, પાણીવાળો કરશો ને એટલે થઈ જશે, સ્મૂથ થઈ જશે આ રીતે.
હું બીજું પણ બતાવી દઉં તો તમે જુઓ, આ રીતે વચ્ચે ખાડો કરી દેવાનો અને સાઈડથી થોડું પતલું કરવાનું અને પછી આ રીતે સ્ટફિંગનો બોલ રાખી અને ઉપરની સાઈડ આ રીતે પ્રેસ કરી દેવાનું અને આ રીતે કવર કરી દેવાનું. એકદમ આસાન છે. જે ઉપરનું લેયર છે ને એ તમારે થોડું ઢીલું જ રાખવાનું, એટલે સરસ એવું સ્ટફ થઈ જશે અને પેક પણ થઈ જશે, ખુલશે પણ નહીં આ રીતે. બસ આ રીતે બધા જ બોલ્સ બનાવી આપણે સરસ એવો શેપ આપી દેવાનો અને કચોરી જેવો શેપ આપી તૈયાર કરી લેવાનો. હવે આને તમે સરસ રીતે બનાવી લીધો ને, બસ એ જ રીતે બાકીના મેં બધા બનાવી તૈયાર કરી લીધા. હવે જે આ કચોરી આપણે બનાવીને એને આપણે ડીપ ફ્રાય કરી શકીએ અને સેલો ફ્રાય કરી શકીએ, એર ફ્રાય કરી શકીએ અને આપણે એને સરસ રીતે ક્રિસ્પી તૈયાર કરી શકીએ છીએ. ચારે ચાર ઓપ્શન બેસ્ટ છે, તમને જે સારો લાગે ને એ કરી શકાય. હવે અહીંયા તમે જુઓ, બધા જ બનાવીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એકદમ સિમ્પલ અને સરળ રીતે શેકવાના છીએ. તો આ રીતે મેં અપમ પેન લીધી છે અને એમાં થોડું થોડું તેલ એડ કરવાનું, માત્ર એક ચમચી તેલમાં શેકાઈ જશે. આ રીતે રાખી દઈશું. મીડિયમ ફ્લેમ રાખવાની, એકદમ લો પણ નહીં અને એકદમ હાઈ પણ નહીં, એ રીતે મીડિયમ ફ્લેમ ઉપર એક સાઈડથી થોડી વાર થવા દેવાનું, પછી આપણે એને સાઈડને ચેન્જ કરવાની. થોડી વાર બેથી ત્રણ મિનિટ આપણે એને થવા દેવાની. ઉપરથી તમને ડ્રાય થઈ જાય એવું દેખાય ને પછી આ રીતે હલકા હાથથી સાઈડને ચેન્જ કરી દેવાની. ઉપરની સાઈડ સોફ્ટ હશે એટલે ખાસ ધ્યાન રાખવાનું. અને થોડી આ રીતે બધી સાઈડ ડ્રાય થઈ જાય ને ફરીથી ફેરવતા ફેરવતા ક્રિસ્પી કરી લેવાની. જો તમને જરૂર લાગે તો થોડું તેલ એડ કરવું હોય ને તો કરી શકાય, ઘીમાં પણ શેકી શકાય છે. આ રીતે સરસ શેકાઈ જશે ને એટલે બધું તેલ છે ને એ એમ જ રહેશે અને બધી સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. આ રીતે ગોલ્ડન કલરની થઈ જાય ને પછી એને કાઢી લેવાની. જે જે બાકી હોય ને એને શેકતી જવાની અને કાઢતું જવાનું. એ જ રીતે બાકીની બધી કચોરી આપણે શેકીને તૈયાર કરવાની. તમે જુઓ, બિલકુલ એમાં તેલ નથી, એકદમ ક્રિસ્પી ખસ્તા ખાવાની ખૂબ મજા આવે ને એવી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો એકવાર આ કચોરી તમે પણ જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તમે જુઓ, મેં તોડી તો તમને ખબર પડી ને કેટલી ક્રિસ્પી બની છે. એકદમ લાઇટ વેટ છે, હેલ્ધી છે. ખાશો ને તો પણ પેટ ભરાશે પણ મન નહીં ભરાય એટલી પરફેક્ટ બની છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.